ગુજરાતના અન્ય શહેરોની સાથે સુરેન્દ્રનગર શહેરમાં પણ વિરોધ નોંધાવવા સાથે કલેક્ટર કચેરીએ આવેદનપત્ર આપવામાં આવ્યું છે. આંતરરાષ્ટ્રીય હિન્દુ પરિષદ અને બજરંગ દળ દ્વારા બોર્ડ બેનર સાથે રજૂઆત કરવામાં આવી છે. રાજ્યભરના પચીસ હજાર જેટલા મંદિરો અને ધાર્મિક સ્થળોને તોડી પાડવા અંગે નોટિસ આપવામાં આવતા ધાર્મિક લાગણીને ઠેસ પહોંચી હોવાની વાતને લઈને હિન્દુ સંગઠનોમાં નારાજગી પણ જોવા મળી છે. ત્યારે જો આ બાબતે આગામી દિવસોમાં લેવાયેલ નિર્ણય પરત ખેંચવામાં નહીં આવે તો આંદોલનની ચીમકી પણ આપવામાં આવી છે. ત્યારે સુરેન્દ્રનગરમાં એએચપી અને બજરંગ દળ દ્વારા કાર્યક્રમને લઈને ચુસ્ત પોલીસ બંદોબસ્ત પણ જોવા મળ્યો હતો.
જય શ્રી રામ, જય શ્રી રામ. મંદિર की रक्षा कौन करेंगे? हम करेंगे, हम करेंगे। જય શ્રી રામ, જય શ્રી રામ, જય શ્રી રામ.
ધાર્મિક સ્થાનો એ ભગવાનની અમારી આસ્થાનું કેન્દ્ર છે. એ આસ્થાની રૂએ કે જે ધાર્મિક સ્થાનો છે એમાં ભગવાનનો નિવાસ છે અને દરેક હિન્દુ એ ધાર્મિક સ્થાનોમાં ભગવાનના દર્શન કરી અને ત્યાર પછી જ એ પોતાના કામ ધંધે જતો હોય છે. તો એ આસ્થાની રૂએ એ મંદિરો તોડતા અટકાવવા જોઈએ અને અમારા જે પૂજારી છે, પૂજારીને પણ માનધન મળવું જોઈએ. અને જે હિન્દુ ધર્મની જે સંસ્થાઓ છે અને એના જે મોટા મંદિરો છે એની જે આવક છે એ કેન્દ્ર સરકાર લઈ જાય છે, એ આવક હિન્દુ મંદિરોમાં જ વપરાવી જોઈએ. એના માટેનું અમારું આ કલેક્ટરશ્રીને આવેદન છે. જય શ્રી રામ.
ગુજરાત સરકાર દ્વારા આખા જ ગુજરાતની અંદર પચીસ હજાર મંદિર જે તોડવાની આદેશ આપ્યો છે, એના વિરોધમાં આંતરરાષ્ટ્રીય હિન્દુ પરિષદ, રાષ્ટ્રીય બજરંગ દળ, રાષ્ટ્રીય મ- મંદિર પરિષદ દ્વારા આખા જ ગુજરાતની અંદર અને ખાસ કરીને સુરેન્દ્રનગર શહેરના અનેક મંદિરોમાં અત્યારે અમે આ, પત્ર આપી અને ઠેક ઠેકાણે લોકોને બોલાવી અને માન્ય કલેક્ટરશ્રીના માધ્યમથી મુખ્યમંત્રીને અમે પોતાનો અ, અવાજમાં આપ- આપવા માંગીએ છીએ કે જે સનાતન વૈદિક હિન્દુ ધર્મના જે મંદિરો છે, જે સનાતન પરંપરાથી ચાલી આવતા આવા અનેક મંદિરો, જેમ સુરેન્દ્રનગર આપણું વસ્યું હતું એ પહેલાના પણ કેટલા મંદિરો છે, એ મંદિરોને કારણે જ સનાતન ધર્મની પરંપરા ચાલી રહી છે. તો આવા મંદિરો ન તોડવા અને એનું જે કંઈ ઇમ્પેક્ટ ફી ભરી અને પણ રેગ્યુલાઇઝ કરવા, તો આવી અમારી માંગ છે. સાથે સનાતન પરંપરાની કોઈ પણ પ્રકારનું જો ઠેસ પહોંચાડવામાં આવશે સરકાર દ્વારા, તો આંતરરાષ્ટ્રીય હિન્દુ પરિષદ, રાષ્ટ્રીય બજરંગ દળ, રાષ્ટ્રીય મંદિર પરિષદ દ્વારા અમે જન આંદોલન કરી અને મંદિર નહીં તોડવા દઈએ.